નમસ્કાર મિત્રો, પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજીની સામ્યવાદીઓ સાથેની ચર્ચા હવે બરાબર જામી હતી. ચિરકાલીન આત્મિક ચેતનાના વિચાર ધરાવતી દૈવી સંસ્કૃતિ સ્થાપશે કોણ, એવા રણદીવેના સવાલ પર પાંડુરંગ શાસ્ત્રી તરત જ બોલ્યા, હું એના માટે પ્રયત્ન કરીશ. પાંડુરંગ શાસ્ત્રીની દ્રઢતા જોઈને દિવેકર બોલ્યા, કાર્ય ઘણું અઘરું છે શાસ્ત્રીજી, ભલભલા એ કરી શક્યા નથી. ગાંધીજી જેવા યુગ પુરુષને પણ તેમાં સફળતા મળી નથી, પણ હું સફળ ચોક્કસ થઈશ. તમને એટલો બધો આત્મવિશ્વાસ છે? મને પરમાત્મા પર વિશ્વાસ છે. હું જો એ કાર્ય હાથ પર લઈશ તો તે જ મને સફળતા અપાવશે. કોઈ પણ કાર્ય માટે પૈસા આવશ્યક છે. સામાન્ય માણસની સૌથી મોટી મુશ્કેલી એ જ છે શાસ્ત્રીજી. તમે અત્યારે જે રાજ્ય વ્યવસ્થા પર ટીકા કરી રહ્યા છો તે જ રાજસત્તા સામે તમારે હાથ ફેલાવવા પડશે. બિલકુલ નહીં, હું કોઈની પણ પાસે હાથ પસારીશ નહીં. તો પૈસા ક્યાંથી લાવશો? એ પરમાત્મા જોઈ લેશે. દિવેકર ફરી ભારપૂર્વક બોલ્યા, હું પ્રેક્ટિકલી પૂછું છું શાસ્ત્રીજી, પૈસા આવશે ક્યાંથી? અને પૈસા નહીં આવે તો કઈ રીતે મેનેજ કરશો બધું? સાત દિવસમાં એ સામ્યવાદીઓ પાંડુરંગ શાસ્ત્રીને એક પણ વખત નિરુત્તર કરી શક્યા નહોતા, પણ આ પ્રશ્નનો ઉત્તર આપતા તેઓ અચકાયા. તેમનો ભરોસો પરલૌકિક પરમાત્મા પર હતો, પોતાના આત્મબળ પર પણ હતો, પરંતુ સામ્યવાદીઓને તો વ્યાવહારિક ખુલાસો જોઈતો હતો. પાંડુરંગ શાસ્ત્રી તેમને સંતોષકારક ઉત્તર આપી શક્યા નહીં. તેમણે એટલું જ કહ્યું, એના માટે મારે પ્રેક્ટિકલ કરીને બતાવવું પડશે. તે ચર્ચા ત્યાં જ પૂરી થઈ, પણ પાંડુરંગ શાસ્ત્રીની વિદ્વતાને તેમણે માની. પાંડુરંગ શાસ્ત્રીના આક્ષેપોનો ખુલાસો તેઓ કરી શક્યા નહીં. પાંડુરંગ શાસ્ત્રીના ઘણા ખરા વિચારો ખરેખર તેમને ગળે ઉતરી ગયા હતા. હવે તેમણે વેદાંતનો અભ્યાસ શરત મુજબ કરવો જ પડે તેમ હતો. તેમની આ ચર્ચાનો પૂરો અહેવાલ સામ્યવાદી નેતા કોમરેડ શ્રીપાદ અમૃત ડાંગેના કાને પહોંચ્યો. તેમણે મોટા મને વેદાંત વાંચ્યું. દેશમુખ સાથેની તેમની અત્યારની મુલાકાતમાં પાંડુરંગ શાસ્ત્રીને એ વાત જાણવા મળી. તેથી જ તેમને મહિનાઓ પહેલાંનું એ યાદગાર ચર્ચાસત્ર યાદ આવી ગયું. જેવી બસ અટકી કે તેમની જૂની યાદોની સફર પણ અટકી. તેઓ બસમાંથી ઉતર્યા અને સીધા માધવબાગની પાઠશાળા તરફ ચાલવા લાગ્યા. તે દિવસે સાંજનું પ્રવચન કરવાનું નહોતું, પણ પાઠશાળાનું એ પચીસમું વર્ષ હોવાથી પાઠશાળામાં જઈને પાંડુરંગ શાસ્ત્રીને રૌપ્ય મહોત્સવની ઉજવણીના કાર્યની પૂર્તતા કરવાની હતી.
તેઓ જેવા પાઠશાળા પહોંચ્યા કે તરત રામદાસભાઈ નામના તેમના એક સ્નેહી તેમને સામે મળ્યા. તેમણે કહ્યું, સારું થયું તમે આવી ગયા. મારું એક કામ હવે પતી જશે. કયું કામ? પાવતી બુકમાં શું અને કેવું છપાવવું છે તે એકવાર તમે મને કહી દો, એટલે હું મારું કામ કરવા માંડું. તેમનું બોલવું સાંભળીને પાંડુરંગ શાસ્ત્રીને આશ્ચર્ય થયું. તેમણે પૂછ્યું, શાની પાવતી બુક? ટ્રસ્ટની. શેનું ટ્રસ્ટ? વધુ આગળ કંઈ જ ન બોલતા તેમણે કહ્યું, થોભો, હું હમણાં જઈને આવું છું. તરત જ પાંડુરંગ શાસ્ત્રી ત્યાંથી રવાના થયા અને સીધા ઘરે આવ્યા. તાત્યા ત્યારે બહારના ઓરડામાં પલંગ પર બેઠા હતા. તાત્યાનો શાંત ચમકતો ગોરો ચહેરો અને આશાભરી તેજસ્વી આંખોને નિહાળીને પાંડુરંગ શાસ્ત્રીનું મન કંઈક શાંત થયું. તેમણે તાત્યાને પ્રણામ કર્યા. પછી તેમણે પૂછ્યું, તાત્યા, તમે પાઠશાળાનું ટ્રસ્ટ કરવાના છો? રામદાસભાઈની એવી ઈચ્છા છે, તેથી મેં સંમતિ આપી છે. પાઠશાળામાં આવતા અસંખ્ય લોકોમાં ઘણા આઠવલે પરિવારના હિતચિંતકો હતા. તેમાંના જ્યેષ્ઠ હિતચિંતકો પૈકીના એક રામદાસભાઈ હતા. આઠવલે પરિવારની આર્થિક બાજુનું કાયમી નિરાકરણ થઈ જાય તેમ તેઓ ઈચ્છતા હતા. અનાયાસે ઓગણીસો બાવનમાં પાઠશાળાનું રૌપ્ય મહોત્સવી વર્ષ આવ્યું. તે નિમિત્તે પાઠશાળાનું ટ્રસ્ટ કરવાનો વિચાર તેમના મનમાં આવ્યો. ગોડસેની પાઠશાળાનું ઉદાહરણ તેમની નજર સામે જ હતું. ગોડસેની પાઠશાળાનું એક લાખ રૂપિયાનું ટ્રસ્ટ કરવામાં આવ્યું હતું. તેથી તેમના વારસોની કાયમી આવકની વ્યવસ્થા થઈ ગઈ હતી. જો ભગવદ્ ગીતા પાઠશાળાનું ટ્રસ્ટ થઈ જાય તો આઠવલે પરિવાર માટે માસિક આવકનું સાધન થઈ જાય એવા સદહેતુથી રામદાસભાઈએ ટ્રસ્ટ કરવાનો પ્રસ્તાવ તાત્યા સમક્ષ મૂક્યો. પહેલાં તો તાત્યાને આ યોજના માન્ય નહોતી, પણ ઘણા બધાએ તાત્યાને સમજાવ્યા. પછી તાત્યા મને કમને માન્યા. યોજના માન્ય થયા પછી પૈસા ભેગા કરવાની વાત સામે આવી ત્યારે તાત્યાએ એટલું જ કહ્યું, જોજો હો, પૈસા ફક્ત આપણા જ માણસો પાસેથી મળેલા હોવા જોઈએ. પાંડુરંગનું કહેવું છે કે જે પાઠશાળામાં આવતા હોય તે આપણા. પોતાના બાળકોના ભવિષ્યના હિતનો વિચાર કરીને જ તાત્યાએ ટ્રસ્ટ કરવાની યોજનાને પરવાનગી આપી હતી. તે બાબતે પાંડુરંગ શાસ્ત્રી બોલ્યા, તાત્યા, તમે ટ્રસ્ટ કરવાના છો તેમાં મારો જ ફાયદો છે, પણ મને એમ લાગે છે કે જગતમાં એકાદ સંસ્થા એવી બને કે જે માત્ર અને માત્ર પરમાત્માના ભરોસે ચાલતી હોય. પાંડુરંગ શાસ્ત્રીના આ શબ્દોથી તાત્યાનું હૃદય પરિવર્તન થઈ ગયું. મનોમન તેઓ પાંડુરંગ શાસ્ત્રી માટે બોલી ઉઠ્યા, વાહ રે કર્મયોગી વાહ, કઈ માટીનો બન્યો છે તું, ગજબનો છે તારો ઈશવિશ્વાસ. પોતાના પૂર્વજોના સંસ્કારોનું ભવિષ્ય તેમને ઉજળું દેખાયું, કેમ કે ધુરા એની પાંડુરંગ શાસ્ત્રીના હાથમાં હતી. વધુ કંઈ જ ન બોલતા તેમણે એટલું જ કહ્યું, લાવ તો મારો ખેસ અને પાઘડી. તાત્યાએ માથે પાઘડી પહેરી અને ગળા ફરતે ખેસ વીંટ્યો, ઊંચીનો પગ ચડાવ્યો અને તરત જ ત્યાંથી નીકળી પડ્યા.
જેવા તેઓ પાઠશાળા પહોંચ્યા કે તરત રામદાસભાઈ અને બીજા બધા તત્પરતાથી તેમની નજીક આવ્યા. તાત્યાએ કહી દીધું, ટ્રસ્ટની યોજના રદ કરજો. પાંડુરંગને તે ગમ્યું નથી અને મને પણ તેની વાત યોગ્ય લાગે છે. ટ્રસ્ટનો વિષય ત્યાં પૂરો થયો. ત્યાર પછી કોઈએ પણ ટ્રસ્ટ વિશે પાંડુરંગ શાસ્ત્રીને આગ્રહ કર્યો નહીં, કેમ કે તેમના દ્રઢ વિચારોથી સૌ પરિચિત હતા. એક વખત જે નક્કી થયું તે થયું, તેમાં ક્યારેય ફેરફાર થતો નહીં. ભાગવત, પુરાણો કે ગીતા સંભળાવીને નિર્વાહ કરવાનો નહીં એટલે નહીં. બાળપણમાં જ તે વાત નક્કી થઈ ગઈ હતી. અન્નાના સંસ્કાર આમ વ્યર્થ જવા દે તો તે પાંડુરંગ શાના? અન્ના તેમને બાળપણથી કહેતા, પાંડુરંગ, તને હું સંસ્કૃત શીખવું છું તે પુરાણાદિ કથા કહેવા માટે કે આજીવિકા ચલાવવા માટે નહીં. તેમની આ શિખામણ આજે તેમણે પૂરેપૂરી પાળી બતાવી હતી. ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં પણ તેમના વ્રતમાં જરા પણ ક્ષતિ તેઓ આવવા નહીં દે તેવો દ્રઢ નિશ્ચય તેમણે કરી લીધો હતો. પરંતુ આવા પ્રલોભનો તો હજી આગળ ઘણા આવવાના હતા. તો પાછા મળીશું આવતા રવિવારે દાદાજીના એક નવા જીવન પ્રસંગ સાથે. ત્યાં સુધી રાધે રાધે.